આજે તો કામ કરી કરીને ભૂક્કા બોલાવી દીધા, બરાબર ને? કેમ છો? જય શ્રી કૃષ્ણ. પહોંચી જાઓ મારા આજના વ્લોગમાં, જેમાં મેં હોસ્પિટલ સિવાયનું ઘરનું કામ લીધું છે, કે જેમાં હું કામ કરી કરીને થાકી ગઈ છું યાર, સાવ એટલે સાવ. ચલો, આજે હું બતાવીશ તમને મારા વ્લોગમાં કે હું ઘરમાં શું શું કામ કરું છું જ્યારે હું હોસ્પિટલ સિવાયના ટાઈમમાં ઘરે હોઉં છું, બરાબર ને? તો ચલો, આજનો વ્લોગ ચાલુ કરીએ છીએ થોડાક કામથી, થોડીક મહેનતથી અને થોડીક નાસ્તા પાણીથી પણ ચાલુ કરવાનું રહેશે, બરાબર? ચલો.
तो चलिए शुरू करते हैं।
ગુડ મોર્નિંગ ગાઈઝ, કેમ છો? જય શ્રી કૃષ્ણ. Welcome to my next vlog. થઈ ગઈ છે સવાર સવાર મસ્ત મસ્ત, અને હવે મેં ગરમ પાણી કરી લીધું છે. ગરમ પાણી કરતાં કરતાં એમ થયું કે ચલો, આજે હોસ્પિટલનો વ્લોગ નથી લેવો, આજે લોકોને હું બતાવું છું કે મારી લાઈફમાં હું હોસ્પિટલ ગયા વગર હું શું કામ કરું છું, બરાબર? સૌથી પહેલાં તો પાણીની પ્રોબ્લેમ યાર, પાણી જોવા ગઈ, કારણ કે અમારે ત્યાં 4 દિવસે એકવાર પાણી આવે. પછી આ થોડોક બ્લર વિડીયો આવી ગયો હતો. ચા બનાવી નાખી, પછી મેં ચા નાસ્તો કરી લીધો હતો. ચા નાસ્તો કરીને હું લાગી ગઈ કામ પર, બરાબર? સૌથી પહેલાં તો કામ હતું કે પાણી આવ્યું છે તો બહારની ઓસરી ધોવાની હતી. એ પહેલાં જોઈ લીધું એક ક્યુટ છોકરાનું ફેસ. પછી મેં ચાલુ કર્યું મારું કામ. મારું કામ કરતાં કરતાં તે એવા તો વિચાર આવતા જ હતા કે ક્યાં ડૉક્ટર. હોસ્પિટલમાં જઈએ તો દર્દી લોકો એમ કહે કે તમે તો ડૉક્ટર છો એટલે ભગવાન છો, અને ઘરે આવીએ તો ભગવાન આપણને એમ કહે છે ચાલ છાનીમાની કામ કર, બરાબર ને? આ મેં બહારનું કામ પતાવી દીધું છે, ફટાફટ વાળ બાંધી લીધા છે અને કરવાનું હતું કપડાનું કામ. કપડાં બપડા વોશ કરી લીધા છે, વોશ કરીને હવે સૂકવી રહી છું. તમને ખ્યાલ નથી યાર, મેં બહુ બધા કપડાં ધોયા છે, આમાં મેં પૂરા બતાવ્યા નથી, બરાબર? એટલે ડૉક્ટર છી એ તો સાઈડની વાત છે, પહેલાં તો યાર લેડીઝ છી અને ઉપરથી ઘરનું કામ હોય છે. મમ્મીએ કીધેલું છે કે શીખી જજે બધું.
ऐसे तो नहीं होता है।
કામ કરી કરીને થાકી ગઈ અને હાશ કરીને મેં પાણી પીધું. પાણી પીતા પીતા એમ થયું કે હવે કંઈ કામ કરવું નથી યાર. પછી હું થઈ ગઈ છું રેડી. રેડી થઈને હું ચાલી ગઈ છું હોસ્પિટલ, અને કીધું એમ આજે હોસ્પિટલ લેવાનું નથી, એટલે મેં લીધું પાણીપુરીનો શોટ. અને એવું નહોતું, બપોરે જમવાનું બાકી હતું, એટલે મને એમ થયું ચલો ને આજે કંઈક અલગ ખાઈએ, એટલે હું ગઈ હતી પાણીપુરી ખાવા. પાણીપુરી યાર બહુ સ્પાઇસી બની ગઈ હતી. સ્પાઇસી પાણીપુરી ખાઈને પછી મને એમ થયું કે ચલો થોડુંક મીઠું મોઢું થઈ જાય, એટલે ચોકલેટ ખાધી. પછી હોસ્પિટલનું બધું જ કામ પતાવીને હું આવી ગઈ ઘરે. ઘરે આવીને હું થઈ ગઈ છું નાઇટ શિફ્ટ માટે રેડી. અને તમને ખ્યાલ છે ને યાર, ખાધા પીધા વગર થોડી ને ચાલે, એટલે કરી લીધી પેટ પૂજા અને હવે જઈ સુવા. Bye bye, thank you.